કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે સરસ મજાનું એક ગીત ગાઈશું. ગીત ગાવું છે? ગાવું છે? ચલો. એકડો સાવ એકડો, બગડો ડીલે તગડો, બંને બથમ બથ્થા બાજ્યા, થઈ ગયો મોટો ઝઘડો. તગડો તો તારી પાડે, નાચી તાતા થૈયા, ચોગડાની ઢીલી ચડ્ડી સરર ઉતરી ગઈ. પાંચડો તો પેંડા ખાતો, છગડો તારે ચોટી, સાતડો છાનો માનો આવ્યો, લઈ ગયો લખોટી. આઠડાને ધક્કો માર્યો, નવડો કે જરા ખસ, એકડે મીંડે 10, ત્યાં આવી સ્કૂલની બસ. એકડો સાવ એકડો, બગડો ડીલે તગડો, બંને બથમ બથ્થા બાજા, થઈ ગયો મોટો ઝઘડો, થઈ ગયો મોટો ઝઘડો, થઈ ગયો મોટો ઝઘડો. તો આપણે આ રીતે ગીત દ્વારા બાળકોને 1થી 10 ના સંખ્યા જ્ઞાન આપણે શીખવાડી શકીએ છીએ. કારણ કે તમે આ ગીત ગાયા એમાં તમે જોયું ને કે એમાં 1થી 10 આવી ગયું, બરાબર? એટલે આ રીતે ગીત દ્વારા પણ 1થી 10 સંખ્યા જ્ઞાન પાક્કું કરાવી શકાય છે. ઓકે, બાય બાય, આવજો.